જય ગોગા મહારાજ. તો સ્વાગત છે તમારું ન્યૂ બ્લોગમાં. તો આ ગલભાઈ છે. ગલભાઈ, જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
તો ગાઈસ, આજે તો સરકારીમાં હોસ્પિટલમાં હતા, એ મારા દાદાની બહુ યાદ આવી છે વિરાભાની. તો ગાઈસ, 8 દિવસ એમને રાખ્યા હતા. હું, ભણો અને મારા માલિક 3 જણા રહ્યા હતા.
મારા દાદાને રાખ્યા હતા તે મને યાદ આવી ગઈ. મારા મમ્મીના ફાધર, તો મને યાદ આવી ગઈ. હમ તો 12 દિન રહી હતી.
તો ગાઈસ, તો આજે મારા દાદાની તસવીરો તમને બતાવ્યો, બરાબર, બ્લોગમાં. અને દરેકને દાદા બહુ જ વાલા હોય છે. મને પણ દાદા બહુ વાલા હતા. સ્વર્ગ લોક પામેલા છે, બરાબર. અને સરકારીમાં આવ્યા હતા તે યાદ આવી જાય ગાઈસ. તો હું તમને મારા દાદાની તસવીરો બતાવીશ અને મારી દાદી અને દાદાનો પણ ફોટો છે મારા અંદર, હું તમને બતાવીશ, બરાબર. તો તમે બ્લોગમાં ગાઈસ જોડેલા રહેજો. અને ગાઈસ, બીજું તો એમ જ કહું છું કે દાદા હોય તો એમના પાસે સમય વિતાવજો, કારણ કે
સારું રહે, થોડું સારું રહે.
કયા સમયે શું થાય શું ના થાય એ આપણા હાથમાં નથી હોતું ગાઈસ. તો દાદા હોય તો સમય વિતાવજો દાદા જોડે. અમારે તો દાદા સ્વર્ગલોક પામેલા છે, એટલે હું તમને મારા દાદાના ફોટા તમને શેર કરું છું, બરાબર ગાઈસ. તો ગાઈસ, બ્લોગમાં જોડાયેલા રહેજો ગાઈસ, બરાબર.
ગાઈસ, ફોટા તમને બતાવી દીધા, બરાબર ગાઈસ? તો અત્યારે તો આપણા દાદા નથી, બરાબર, પણ તમારા દાદો અત્યારે તમારા ઘરે હોય તો એમના જોડે સમય વિતાવજો. આ જ એ સરકારી હોસ્પિટલ છે, તેમાં મારા દાદાને અમે લાવ્યા હતા. તે હું ભણો અને મારા ભાઈ અને મારા દાદી બધો 8 દિવસ રહ્યા હતા છઠ્ઠા માળ. તો ગાઈસ, આટલા મારો બ્લોગ પૂર્ણ કરીએ છીએ ગાઈસ, બરાબર? તો આવો જાણો ચકલો બ્લોગ છે આજ તો, કારણ કે ટાઈમ મળ્યો નથી. એક પેશન્ટને લઈને આવ્યા છીએ હોસ્પિટલ, તો રાત રહેવાનું છે, રોકાવાનું છે ગાઈસ. એના કારણે વિડીયો બનાવી શક્યા નથી, બ્લોગ બનાવી નહીં શક્યા છે ગાઈસ. તો ગાઈસ, નાના ચકલા બ્લોગ અત્યારે બનાવી દીધો છે દાદાની યાદમાં ગાઈસ, કારણ કે હોસ્પિટલમાં આવ્યો હતો એના કારણે યાદ આવી છે દાદાની ગાઈસ. તો ગાઈસ, બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય ગોગા મહારાજ.